I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
DAHOD જિલ્લાના સિંગવડ તાલુકાની કટારાની પાલ્લી પ્રાથમિક શાળામાં અડતાલીસમો શાળા સ્થાપના દિવસ ઉજવવામાં આવ્યો અને તિથિ ભોજન આપવામાં આવ્યું. કટારાની પાલ્લી પ્રાથમિક શાળાની તારીખ બે નવ ઓગણીસો ઇઠોતેરના રોજ સ્થાપના થઈ હતી, જે અંતર્ગત શાળાના સુડતાલીસ વર્ષ પૂર્ણ થતાં અડતાલીસમાં વર્ષમાં પ્રવેશતા ગામના પ્રથમ નાગરિક એવા સરપંચ શ્રી શંકરભાઈ ઉર્ફે પિન્ટુભાઈ એમ ડામોર તથા જેમના ઘરમાં આ શાળાની શરૂઆત થઈ હતી એવા વડીલ શ્રી ગોપાલભાઈ આર ડામોર તેમજ ગ્રામ પંચાયતના સભ્યશ્રીઓ, શાળા એસએમસી અધ્યક્ષ શ્રી નરેશભાઈ એલ ડામોર તથા સભ્યશ્રીઓ તથા શાળા સ્ટાફ બાળકોએ શાળા સ્થાપના દિવસની ઉલ્લાસભેર શાળા શણગાર કરી તેમજ શાળામાં કેકની જગ્યાએ ભારતીય સંસ્કૃતિ પ્રમાણે અડતાલીસ દીવા પ્રગટાવી ગામના સરપંચ તેમજ શાળાના આચાર્ય એસ એસ શાહ અને અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ સિંગવડના પ્રમુખ પિયુષ કુમાર અને ચરપોટ દ્વારા શાળાની સિદ્ધિ અને ભવિષ્યમાં શિક્ષણ મેળવી ખૂબ પ્રગતિ કરે તેવી શાળાના બાળકોને શુભેચ્છા પાઠવી. શાળામાં સરપંચશ્રીએ બાળકોને ચોકલેટ વહેંચી બધાને મોં મીઠું કરાવ્યું તેમજ શાળા સ્ટાફ દ્વારા બાળકોને તિથિ ભોજન આપી ગામમાંથી પધારેલ ગ્રામજનો સાથે તિથિ ભોજન કરી આખા દિવસને ખૂબ ઉત્સાહભેર ઉત્સવની જેમ ઉજવણી કરવામાં આવી. નિલેશ વસૈયાની સાથે કેમેરામેન કલ્પેશભાઈ નિસરતા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, DAHOD.